ધંધુકા બગોદરા હાઈવે પર સર્જાયો અકસ્માત. વખતપુર પાટિયા પાસે કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જ કાર ત્રીસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકી ગઈ હતી. કારમાં સવાર એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા છે. ઘટનાની જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકોને ધંધુકા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા છે અંજવાળીબેન દુધાત, ઉંમર વર્ષ પંચાવન, બચુભાઈ ગોવિંદભાઈ કાછડિયા, ઉંમર વર્ષ પચાસ, મગનભાઈ દુધાત, ઉંમર વર્ષ સાઠ, જેઓ મોટા લીલિયા, અમરેલી, હાલ સુરત મધ્ય રહે છે. અને ઇજાગ્રસ્તો છે ઋત્વિકભાઈ, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને નિકિતાબેન, ઉંમર વર્ષ બેતાલીસ. તેઓ વધુ સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.